કે મારો વીર નાનો ને નીંદરાડો.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી તમારું એક નવા વિડીયોમાં. તો તમે આ વિડીયોમાં જે ગીત સાંભળ્યું તે અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ ઝડપથી વાયરલ થઈ રહ્યું છે અને આ બેનનો અવાજ તમને પણ ખૂબ જ ગમશે, કારણ કે આ ભગવાનનો આશીર્વાદ જ કહેવાય કે આ બેનને આવો અવાજ આપ્યો છે. તો હાલો તમને હમણાં આગળ આખો વિડીયો બતાવું, પણ તેની પહેલાં તમે આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને સાથે જો આ બેનોનો અવાજ તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ન ભૂલશો. તો હાલો તમને આ બેનોનો આખો વિડીયો સંભળાવું.
કે મારો વીર નાનો ને નીંદરાડો, જાજી જોખમ વાળો માણારા. કે વીરની જાન ચાલી રે બાજારી, કયો વેવાઈ પૂછે માણારા. કે વીરની જાન ચાલી રે બાજારી, કયો વેવાઈ પૂછે.